નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ એસબીઆઈમાં જે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેના વિશે. તો મિત્રો, રિક્વાયરમેન્ટ ઓફ પ્રોબેશનરી ઓફિસરની જે ભરતી આવેલી છે, તો મિત્રો આ એસબીઆઈમાં બે હજાર જેટલી જે જગ્યા ઉપર જે ભરતીઓ આવેલી છે. તો મિત્રો, આની તારીખ વિશે પણ આપણે વાત કરી લઈએ કે ક્યારથી આ જે પરીક્ષાના ફોર્મ ભરાશે. મિત્રો, ઓનલાઈન રજિસ્ટ્રેશન ઓફ એપ્લિકેશન અને પેમેન્ટની ફીસ, તો બંનેની જે તારીખ છે તે બે ચાર બે હજાર ઓગણીસથી બાવીસ ચાર બે હજાર ઓગણીસ દરમિયાન તમે અહીં આના ફોર્મ ભરી શકશો અને તમે તેનું ચલણ અથવા તો ફી ભરી શકશો. તો મિત્રો, આ તમારે જે ફોર્મ ભરવાનું રહેશે બે ચારથી બાવીસ ચાર દરમિયાન. હવે મિત્રો, વિવિધ તારીખો વિશે પણ વાત કરી લઈએ તો અહીં વિવિધ તારીખો આપવામાં આવેલી છે. તો તેમાં જોઈએ તો ઓનલાઈન રજિસ્ટ્રેશનની તારીખ અગાઉ કીધું તે મુજબ બે ચારથી બાવીસ ચાર દરમિયાન. ત્યાર પછી જે પેમેન્ટની તારીખ પણ એ જ રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ઓનલાઈન પ્રિલિમ એક્ઝામ છે તે આઠ, નવ, પંદર અને સોળ જૂન દરમિયાન લે લેવામાં આવશે. ત્યાર પછી તેનું રિઝલ્ટ એક વીકની અંદર, જે ફર્સ્ટ વીક ઓફ જુલાઈની અંદર તે તમને અહીં જોવા મળશે. ત્યાર પછી જે મિત્રો પાસ થશે તેને જે મેન એક્ઝામ માટે કોલ લેટર ડાઉનલોડની જે તારીખ છે તે જુલાઈના બીજા વીકમાં તમે તે ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો મેન એક્ઝામની, તો મેન એક્ઝામ છે વીસ સાત દરમિયાન જે લેવામાં આવશે અને તે રિઝલ્ટ તેનું છે ત્રીજા વીકમાં જે ઓગસ્ટમાં લેવા મૂકવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આ બંને પરીક્ષામાં જે પાસ થયા બાદ તેમને જે ગ્રુપ એક્સરસાઇઝ અને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે ચોથા વીકમાં ઓગસ્ટમાં. તો મિત્રો, ઓગસ્ટ મહિનામાં ચોથા વીકમાં તમને આ ફાઇનલ ઇન્ટરવ્યૂ માટે જે બોલાવવામાં આવશે અને જે ફાઇનલ જે છે ઇન્ટરવ્યૂનું રિઝલ્ટ તે સપ્ટેમ્બરમાં આવશે અને જે ફાઇનલ જે રિઝલ્ટ છે તે ઓક્ટોબરના બીજા વીકની અંદર તમને છેલ્લું અને ફાઇનલ જે કેન્ડિડેટો જે પાસ થશે તેનું જે મેરિટ ત્યારે જે દર્શાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તમે જે તમારા જે આ પ્રોબેબલ ઓફિસર તરીકે તમે તમારું જે પોસ્ટ સંભાળી શકશો. હવે જગ્યાઓ વિશે વાત કરી લઈએ તો અહીં મિત્રો જે અલગ અલગ એસસી, એસટી, ઓબીસી વગેરે જે અલગ અલગ છે તે કુલ મળીને બે હજાર જેટલી જગ્યાઓ પર ભરતી આવેલી છે. અહીં એલિજિબલ ક્રાઇટેરિયાની વાત કરીએ તો ક્વોલિફિકેશનમાં છે મિત્રો, કોઈપણ જે સ્નાતક અથવા તો કોઈપણ જે ગ્રેજ્યુએશન કરેલ ઉમેદવાર છે તે અહીં ફોર્મ ભરી શકશે, અથવા તો જે મિત્રોને જે ગ્રેજ્યુએશનનું લાસ્ટ યર હોય અને જેનું રિઝલ્ટ એકત્રીસ ઓગસ્ટ પહેલાં આવવાનું હોય તે મિત્રો અહીં જે ફોર્મ ભરી શકશે. મિત્રો, અહીં એજ ક્રાઇટેરિયા પણ આપવામાં આવેલો છે. એજ લિમિટ છે એક ચાર બે હજાર ઓગણીસ સુધીમાં જે એકવીસથી ત્રીસની વચ્ચે હોય તે મિત્રો અહીં ફોર્મ ભરી શકશે. અલગ અલગ બીજી કાસ્ટ વાઇઝ પણ જે છૂટછાટ અહીં આપવામાં આવેલી છે મિત્રો. તો જે મિત્રોને ફોર્મ ભરવું હોય તે અવશ્ય જે આ પરીક્ષામાં જે ફોર્મ ભરી શકશે મિત્રો. આ એસબીઆઈ દ્વારા બે હજાર જેટલી જે જગ્યાઓ પર ભરતીઓ આવેલી છે મિત્રો. આપણે બીજી વાત કરીએ તો અહીં જે અલગ અલગ છે પરીક્ષાઓ લેવામાં આવશે. તો પહેલી પરીક્ષા જે લેવામાં આવશે પ્રિલિમ એક્ઝામ, તો તે સો માર્કનું જે પેપર હશે તેમાં ઇંગ્લિશ લેંગ્વેજના ત્રીસ, જે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના પાંત્રીસ અને રિઝનિંગના પાંત્રીસ એમ મળીને સો માર્કનું પેપર લેવામાં આવશે અને એક કલાકનો સમય જે દેવામાં આવશે. ત્યાર પછી પ્રિલિમમાં પાસ થયા બાદ મેન એક્ઝામ તમારે દેવાની રહેશે. તેમાં ચાર અલગ અલગ જે ટોપિક આપેલા છે તે મુજબના પ્રશ્નો પૂછાશે અને એકસો પંચાવન ક્વેશ્ચન હશે અને બસો માર્ક હશે અને ત્રણ કલાકમાં તમારે પૂરું કરવાનું રહેશે મિત્રો. અલગ અલગ અહીં જે આપેલા છે ચાર અલગ અલગ મુદ્દાઓ, તો એક મુદ્દો છે તેનો પણ સમયગાળો અહીં આપવામાં આવેલો છે. અગાઉની જે પ્રિલિમમાં છે દરેક ટોપિક માટે વીસ વીસ મિનિટ આપેલો હતો, અહીં અલગ અલગ જે ટોપિક માટે અલગ અલગ આપેલો છે. તેમાં રિઝનિંગ અને કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડમાં સાઠ મિનિટનો, ત્યાર પછી ડેટા એનાલિસિસ અને ઇન્ટરપ્રિટેશન જેના પાંત્રીસ ક્વેશ્ચન અને સાઠ માર્ક અને પિસ્તાલીસ મિનિટમાં પૂરા કરવાના રહેશે. ત્યાર પછી જનરલ ઇકોનોમી અને બેંક બેન્કિંગ અવેરનેસના જે ચાલીસ ક્વેશ્ચન ચાલીસ માર્ક અને પાંત્રીસ મિનિટમાં પૂર્ણ કરવાના રહેશે. ત્યાર પછી ઇંગ્લિશ લેંગ્વેજના પાંત્રીસ ક્વેશ્ચન ચાલીસ માર્ક અને ચાલીસ મિનિટની અંદર તમારે પૂર્ણ કરવાનું રહેશે. તો મિત્રો, અહીં તમારે આ રીતનું જે પરીક્ષાનું માળખું રહેશે. ત્યારબાદ હવે એપ્લિકેશન ફી કેટલી રહેશે? તો મિત્રો, એસટી, એસસી અને પીડબ્લ્યુડી વાળાઓને એકસો ને પચીસ રૂપિયા જ ભરવાના રહેશે, જ્યારે જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી ઉમેદવારોને સાતસો ને પચાસ જેટલા જે રૂપિયાની ફી અહીં ભરવાની રહેશે. તો મિત્રો, આ હતી એસબીઆઈમાં પીઓની જે ભરતી બહાર પડી છે તેની સંપૂર્ણ ડિટેલ. તમારે જો વધારે ડિટેલ મેળવવી અથવા તો આ પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને આ જે પીડીએફ છે તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક, વિડીયોને જરૂરથી શેર અને હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.